તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે દાહોદનો હજી અંત આવ્યો નથી, ત્યાં અત્યારે હાલ એક બીજી પણ એવી ઘટના બની ગઈ છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તમે જોઈ રહ્યા છો, આ જે શખ્સ છે એમ કહેવાય છે કે રિક્ષા હાંકતો હતો અને 5 વર્ષની બાળકી સાથે બળાત્કાર કરવામાં આવ્યો છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો જે દાહોદની અંદર જે ઘટના ઘટી છે, બધા લોકોની માંગ છે કે આને ફાંસીની સજા આપો દોસ્તો. તો હજી એને ફાંસીની સજા પણ આપવામાં નથી આવી દોસ્તો. એને ફાંસીની સજા આપી દે તો બીજા લોકોને પણ ભાન આવી જાય, આવું કરતાં પહેલાં 100 વાર વિચાર કરે દોસ્તો. દાહોદની જે ઘટના છે એને હજી 5થી 6 દિવસ નથી થયા, બીજો કેસ સામે આવી રહ્યો છે દોસ્તો. આ જે શખ્સ જોઈ રહ્યા છો એ 5 વર્ષની બાળકી સાથે બલાત્કાર કર્યો છે દોસ્તો. તો હાલ આવા લોકો હોય છે એને ફાંસીની સજા મળવી જોઈએ, કારણ કે બીજા લોકોને પણ ભાન આવી જાય અને 100 વાર વિચાર કરે આવું કરતા. તો દોસ્તો, હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે દાહોદની અંદર 6 વર્ષની બાળકી સાથે બળાત્કાર કર્યો હતો અને ત્યાર પછી એને ગળું દબાવીને મારી નાખી હતી દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે બધા લોકોની એક જ માંગ હતી કે આવા લોકો હોય એને ફાંસીની સજા આપો દોસ્તો. તો આવા લોકોને ફાંસીની સજા આપવી જોઈએ, કારણ કે ફાંસીની સજા આપે તો બીજા લોકોને પણ ભાન આવી જાય દોસ્તો. તો હાલ એને હજી કાંઈ પણ હજી એનો નિર્ણય આવ્યો નથી, પહેલાં અત્યારે બીજી પણ ઘટના સામે આવી રહી છે દોસ્તો. તમે જોઈ શકો છો, આ જે શખ્સ છે એ 5 વર્ષની બાળકી સાથે બલાત્કાર કર્યો છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આની વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો, કારણ કે આવાને ફાંસીની સજા આપવી જોઈએ કે આજીવન પડ્યું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.